અંકલેશ્વર જૂના બોરભાઠા સ્થિત સ્વામી વિવેકાનંદ શાળા કેમ્પસમાં ભારતના યુવા આઇકન સ્વામી વિવેકાનંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. રાજકોટ રામકૃષ્ણ મિશન કેન્દ્રના વડા સ્વામી નિખિલેશ્વરાનંદજીની ઉપસ્થિતિમાં વિવેકાનંદજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હરીશ જોશી, એમજી પંચાલ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો, સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ શાળાના મેગેઝિન વિવેકાનંદજલીનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. સ્વામી નિખિલેશ્વરાનંદજીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્રને રજૂ કર્યું હતું.
આ બહુ આવશ્યક એટલા માટે છે કે આપણે સ્વામી વિવેકાનંદ ભૂલી ન જઈએ અને જ્યારે આપણા દેશમાં 12મી જનવરી સ્વામી વિવેકાનંદ જન્મદિનને રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે, ત્યારે દરેક સ્કૂલના પ્રાંગણમાં આવી પ્રતિમા હોવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓને એમનો સ્વામી વિવેકાનંદનો સંદેશો યાદ રહે અને તેઓ સ્વામી વિવેકાનંદનો મુખ્ય સંદેશ ચરિત્ર નિર્માણ, સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ એને યાદ રાખી અને પોતાના જીવનમાં આગળ વધે, દેશને આગળ વધારે અને વિશ્વનું કલ્યાણ કરે.